હાલો ભાઈ, જો કે હવે પાડોશીની વાડી આપણે હલર ચાલુ કરી વાર્યું છે અમારા ભરતભાઈ. જો કે એક આંટો કમ્પ્લીટ વરી ગયા છે આપણે ભરત કાકાની વાડીએ. હાલો ભાઈ, આ બાજુ જો અમારે વાડીના માલિક ચા બા પીવે છે બંધાણી. અને આ બાજુ આવી ગયા અમારે મગન બાપા. શું કયો બીજું કાંઈ? હાલો ભાઈ, ડાયરો ચા પીવા. તો પાડોશી બે મારે ચા પાણી પીવા બે ગયા બધા માણસો. હલર જો કે ચાલુ છે. હાલો મિત્રો, સવારનો જો સૂર્યદેવ ઉગી ગયા છે અને 7નો ટાઈમ થઈ ગયો, 7 વાગી ગયા કમ્પ્લીટ. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે શુભ સવાર સાથે. અને આજ જો કે થોડોક અવાજ પણ ફરી ગયો છે, કેમ કે મગફળી સાંજે આપણે મોડા સુધી કાઢી હતી, એટલે સાંજે જો કે 8 વાગી ગયા હતા કમ્પ્લીટ, ત્યાં સુધી ચાલુ હતું. અને આપણે બાઇક પણ આજ ભરતભાઈનું લઈ આવ્યા છે. અને જો કે બાઇક આપણે ભરતભાઈ પાડોશી.
પલળેલા નથી ભાઈ, સારા છે.
હા, લાઇટિંગમાં હારા મારે છે ને.
સારા જ છે, આ તો જો.
હાલો ભાઈ, પાડોશી મારે આવી ગયા છે આટો મારવા.
વેપારી આવી જાય.
હાલો, શું ભાવ રાખવાના?
પૂરતો ભાવ ભરતી જઈએ.
1450.
કા ભરતભાઈ એને બોલ કે બંધ થઈ જાય છે વિડીયો. આ રે આ નહીં હારા આવવાની.
નથી વાંધો, કલરમાં તો સારું જ છે.
તો એમ કયો વરસાદ પડે છે નહીં, આ પડામાં રહી ખરે તઈ નહીં કઢાઈ ગયા.
જો કે પાડોશી આંટો મારવા આવી ગયા છે અમારે ભરતભાઈ.
સાંજે 8:30 વાગ્યા.
અને આપણે હલર પણ આજ ત્યાં જવાનું છે મગફળી કાઢવામાં, હાલે જવાનું છે. અને અમારે આવવાનું છે કાઢવામાં.
આવું જ પડે ને.
તો કાંઈ વાંધો નહીં, આવશો. હાલો.
હા, એ થોડોક ટેકો દ્યો.
ટેકો મારી તમ તારે.
પાડોશી કહેવાય.
પાડોશીને કાલે આંટો મારવો નતા એ વાંધો પીડ્યો. મેં કીધું કાલે આંટો મારો આવશે, હલર હાલતું હતું ને, તો આપણે પછી પાડોશી આવે ને તો કાંઈક મજા આવે. બાકી હલર તો આ બાજુ પીડ્યું છે અમારા હાડુભાઈનું. જોકે સાંજે ગયા હતા એટલે ચૂંટણી બાજુ, અને આપણે હલર આ બાજુ મેકતા ગયા છે. સાંજે તો કે 9, 9:30 ગયા હતા અને હવે અત્યારે સવારમાં આવશે 10 વાગ્યે, 10 વાગ્યા વાર આવશે. ચાલો ભાઈ, આપણે મગફળીને આ રીતના ઢગલો કરી વાર્યો છે આ બાજુ.
હાલો ભાઈ, હલર વહેતું કર્યું છે તો કે ભરતભાઈની વાડી બાજુ આપણે જો કે આજ મગફળી કાઢવા જવાની છે અમારા પાડોશીની વાડીએ. એટલે પાડોશી કીધું હલર લેવા આવતા રહ્યા છે, કારીગર તો આવતા થોડીક વાર લાગશે. એટલે હલર આપણે પહેલાં કીધું એમની વાડીએ પોગાડી દઈ અને તા કીધું કાંઈક મગફળી કાઢવાનો ટાઈમ થઈ જાય. બાકી ચૂંટણીવાળા તમારે જે આવશે 10, 10:30. ચાલો ભાઈ, આજ જો કે ભરતભાઈની વાડીની મગફળી કાઢવાની છે અને વિડીયો આવશે જોરદાર અહીંયાનો પણ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, સપોર્ટ કરજો ભાઈ. હાલો ભાઈ, જો કે હવે પાડોશીની વાડી આપણે હલર ચાલુ કરી વાર્યું છે અમારા ભરતભાઈ. જો કે એક આંટો કમ્પ્લીટ વરી ગયા છે આપણે ભરત કાકાની વાડીએ. અને જો કે ડમરી પણ ઘણી ઉડે ભાઈ. આવી રીતે ચાલુ કરી વાર્યું છે. 10 વાગી ગયા છે ને 10:10 ચાલુ કર્યું છે કમ્પ્લીટ. અને આપણે ઓલી બાજુ છે જો કે અમારી વાડી છે અને પાડોશીનું છે, આપણે વચમાં એક જ વાડી આડી છે. અને આવી રીતનું કામ ચાલુ છે. ચાલો થોડીક વારમાં જો કે ભરત કાકાના શેઠ પણ આવે છે, મગન બાપા, તમને એમની પણ મુલાકાત કરાવું. આ છે મારા પાડોશી ભરત કાકા અમારે. જો કે સામે હાલ્યાવે છે અમારા વાડીના માલિક. જો માવા આવી ગયા, કાંઈ ન ઘટે હો. આ બાજુ જો કે 6-7 જણા છે, ઓલી બાજુ કાંઈક માણસો છે.
ઢોકલા મોરો મની જાય છે.
હાલો રાખો ઉતાવળ કઈ હા, કંઈક હાકલા કરતા રહી ગયો ક્યારેક પડકારા મારવાના તમ તારે તો જ કંઈક હાલે ભાઈ, બરોબર ને? હાલો ભાઈ, પાનાની ઠોલી જો કે આપણે બે ઢગલા કરી વાળ્યા છે પાનાના. અને આ બાજુ આવી ગયા અમારે મગન બાપા. શું કયો બીજું કાંઈ?
અંદર ઓલા હાલે તો મુશ્કેલ થઈ ગયું. આમ એની તકલીફ છે ને માણસો.
હજી આ ઓલું એક આવે. જે આ ડમરી ચડાવે ને એ જે બંધ કરવાનું. જો શું કરવું છે?
હાલો ભાઈ, હવે હલર પાછું આગળ લીધું છે. મગન બાપાની તમને મુલાકાત કરાવી. જો કે ડમરી પણ થોડીક વધારે ઉડે છે એટલે છીકું પણ વધારે આવે છે, શરદી જેવું પણ થોડું વધારે રહે છે. અમારે તો અજયભાઈ આપણે હલર ઉપર છે મગફળીની ટોલી માથે. હાલો ભાઈ, આ બાજુ જો અમારે વાડીના માલિક ચા બા પીવે છે બંધાણી.
ત્યાંથી ને કે ત્યારે થોડોક.
હાલો ભાઈ, ડાયરો ચા પીવા. તો પાડોશી બે અમારે ચા પાણી પીવા બેસી ગયા બધા માણસો. હલર જો કે ચાલુ છે. હાલો ભાઈ, આપણે જો કે સયા ટોલી ખાલી કરવામાં પાથરા દેવામાં છે ને ઘડી કીધું ટોલી ખાલી કરતા જઈ. અમારા પાડોશી રહ્યા એટલે કીધું બધું આપણે કામમાં ધ્યાન દેવું પડે છે. આવું બધું છે. પાડોશી હારા છે ને. અને આ છે અમારા અજયભાઈ. કા વાળ બાળ વિખાઈ ગયા શું?
વિખાઈ જ જાય ને આમાં.
આ કઈ મગફળી કાઢવી છે નથી કા?
હાલરમાં હોય ને ખબર.
હવે જો કે આપણે આટલું બાકી રહ્યું આ ભાગનું, બાકી અડધી તો જો કે નીકળી જાય કમ્પ્લીટ. અને 11 વાગી ગયા છે. જો કે હવે આપણે મગફળીની ટોલી ખાલી કરવાની છે અને કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. વિડીયો બંધ હતો. ભરતભાઈ, પાવડો લઈ લ્યો ઘડીક.
જાજી વાર ટ્રેક્ટર ઊભું રહી ગયું. હાલો, જાજી વાર ઊભું રહી ગયું. બા ઓલા.